બનાસકાંઠાના થરામાં રસ્તાની બિસ્માર હાલતથી સ્થાનિકો પરેશાન થઈ ગયા છે થરા શહેરમાંથી પસાર થતા નેશનલ હાઈવેના સર્વિસ રોડ પર ખાડાનું સામ્રાજ્ય સ્થપાયું છે મસ્ત મોટા ખાડાને કારણે વાહન ચાલકો પરેશાન થયા છે વાહન ચાલકો વારંવાર અકસ્માતનો ભોગ બની રહ્યા છે ઘણા સમયથી સ્થાનિકો રસ્તો સરખો કરવાની માંગ કરી રહ્યા છે પરંતુ તંત્ર સ્થાનિકોની ફરિયાદને અવગણી રહ્યું છે નેશનલ હાઈવે ઓથોરિટી માત્ર ખાડામાં એ ફોરમ નાખીને સંતોષ માને છે જેને કારણે ધૂળની ડમરી પણ ઉડી રહી છે હજારો વાંચા લોકો આ રોડ પરથી પસાર થઈ રહ્યા છે ત્યારે લોકોને સતત અકસ્માતનો ભય સતાવી રહ્યો છે જેથી ગામના લોકોએ તાત્કાલિક નવો રસ્તો બનાવી આપવા માંગ કરી છે પોઝિશન એવી છે ઘણા સમયથી અમે રજૂઆતો કરીએ છીએ પણ આ રજૂઆતોમાં એમનો ખોટા વાયદા આપવામાં આવે છે પણ કશું એનો ઉકેલ થતો નથી આ થરાની સર્વિસ રોડ ઉપર કેટલાય સાધનો પડી જાય છે ખાડામાં અને અત્યારે પણ ચોમાસા જેવો મોલ છે ઘણા સાધનો પડી જાય છે ટુ વ્હીલર પડી જાય છે જાય છે પણ છતાં પણ કોઈ ઉકેલ આવતો નથી આ સર્વિસ રોડ નો તાત્કાલિક ઉકેલ થાય અને સારો બને એવી અમારી દરેક વેપારી સમાજની વિનંતી છે એ ખાડા જ પૂરતા નથી ખાલી એમને દેખાવ કરીને જતા રે બે હવારમાં આવે એક કલાક અગિયાર વાગે આવે બાર વાગે જતા રે વળી પાછા ચાર વાગે આવે એક પોણી ટ્રાન્સફર છોડી જતા રે વળી ખાડા કરે અડધો કલાક કરે અને વળી પાછા જતા રે કોઈ રસ્તાનો નિકાલ જ નથી ને અને તાલુકો બનાવ્યો વગર તો શું બનાવ્યો એના કરે કોંગ્રેજમાં માં તઈ જ બરોબર હતું તો ખાડા જોતા હતા નહીં નહીં મારે ના નેશનલ હાઈવે ઓથોરિટી વાળા આવે જીસીબી ફેરવી કોણી છોટી બરોબર કોણી છોટે અને જતા રે એનો જૂનો કોંગ્રેસ પાછો આવતી ભેગો કરી લઈ જાય હુકવી અને બે દાડા કરી પાછો નાખી જાય એટલે

અમારી માંગ એક જ છે કે રસ્તો સારો બને ને એકવાર ફેમિલી સાથે બધા જાતા હોય તો પડી પણ જાય છે કેટલાને વાગી બી જાય છે આ ઓતો રેડીને કઈ કઈ ને થાકી ગયા છે પણ કોઈ આનો નિકલ નથી બસ બાના જ ગાડે છે આ ટાઈમે થઈ જશે આ ટાઈમે નવું ટ્રેન્ડ આવશે પણ કોઈ કામકાજ થતું નથી